નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ગોવિંદપુરા ચોકડી નજીક અજાણ્યા વાહને સાયકલને ટક્કર મારતા સાયકલ સવારનું મોત. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ગોવિંદપુરા ચોકડી હિંમતનગર હાઈવે ઉપર રવિવારની રાત્રિના દસ વાગ્યાની આસપાસ રાધિકા હોટલમાં મજૂરી કરતા યુવક વિનુજી ઠાકોર વિસનગરવાળા હોટલ ઉપરથી સાયકલ લઈને કોઈ કામસર રાત્રિના સમયે નીકળ્યા હતા. સાયકલ ઉપર તેઓ ગોવિંદપુરા ચોકડી પહોંચતા કોઈ અજાણ્યા વાહને રાત્રિના અંધારામાં ટક્કર મારી મોત નિપજાવી નાસી છૂટતા પોલીસ મથકે મૃતકના મોટાભાઈ ઈશ્વરજી ઠાકોરે ફરિયાદ નોંધાવી છે. ગત રવિવારે રાત્રિના રાધિકા હોટલ પર વિનુજી ઠાકોર વિસનગરવાળા છેલ્લા ત્રણ ચાર વર્ષથી નોકરી કરતા હતા અને રાત્રિના નવ વાગે તેઓ હોટલ ઉપર કોઈને કહ્યા વગર સાયકલ લઈ કોઈ કામસર નીકળ્યા હતા. રાત્રિના દસ વાગે ખબર પડતા અકસ્માતની જગ્યાએ લોકો દોડી આવ્યા હતા. જ્યાં અકસ્માત ગંભીર હોવાથી પોલીસને જાણ કરતા પોલીસ પણ રાત્રિના આવી પહોંચી હતી. મૃતકના જે કહી શકાય કે બોડી તેને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. હોટલના માલિક મૃતકના મોટાભાઈ ઈશ્વરજી ઠાકોરને ટેલિફોનિક જાણ કરી હતી. પરિવાર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી આવી આવી પહોંચ્યો હતો, જ્યાં પોલીસે નિવેદન લઈ પંચનામું કરી અજાણ્યા વાહન ચાલક સામે મૃતકના મોટાભાઈ ઈશ્વરજી ઠાકોરની ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.